રાજ્યભરમાં માંગ દિવસ નિમિત્તે ઉપલેટા તાલુકાના તમામ આંગણવાડી વર્કર દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી પડતર માંગો પૂરી કરવા સરકાર સમક્ષ રજૂઆતો કરાઈ. ઉપલેટા તાલુકાના તમામ આંગણવાડી બહેનો દ્વારા આજે મામલતદાર કચેરી ખાતે એકત્રિત થઈ તેમની તમામ પડતર માંગો પૂરી કરવા આવેદનપત્ર આપી રજૂઆતો કરાઈ હતી. જેમાં રાજ્યભરમાં આજના માંગ દિવસને લઈ તમામ જગ્યાઓ પર પોતાની માંગો રજૂ કરવામાં આવે છે, ત્યારે ઉપલેટા તાલુકાની તમામ આંગણવાડી બહેનો દ્વારા વર્ષોથી સરકાર સમક્ષ પડતર માંગો, જેમાં ખાસ કરીને માનદ વેતનમાંથી લઘુત્તમ વેતન કરી આપવું, વધુ રજિસ્ટર હોવાથી ઓછા રજિસ્ટર કરવા, વેકેશન ખૂબ જ ઓછું હોવાથી સરકારી રજાઓ અને વેકેશન વધારવું, તેમજ વર્ષોથી કાર્યક્ષેત્રે જોડાયેલ મહિલાઓને પ્રમોશન આપવા જેવી વિવિધ માંગોને લઈ ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપી આવી તમામ પડતર માંગો વહેલામાં વહેલી તકે પૂરી કરી આપવા સરકાર સમક્ષ રજૂઆતો કરાઈ હતી. તેમજ વધુમાં જો આ માંગો પૂરી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં તમામ આંગણવાડી બહેનો દ્વારા થતી કામગીરી બંધ કરી દેવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.